તો આ તરફ જામનગરમાં પ્રદર્શન ગ્રાઉન્ડમાં જન્માષ્ટમી લોકમેળાની તૈયારીઓ જોવા મળી રહી છે. પ્રદર્શન ગ્રાઉન્ડમાં જન્માષ્ટમી લોકમેળો પંદર દિવસ ચાલશે. આગામી વીસમીથી લોકમેળાની શુભ શરૂઆત થશે. વિવિધ રાઇડ્સ અને ચકડોળ લાવવાની કામગીરી પણ શરૂ કરાઈ હતી. જામનગર મનપાને પ્લોટ ફાળવણીમાં સવા કરોડની આવક થઈ છે. સમગ્ર હાલાર પંથકના લોકો જન્માષ્ટમીના લોકમેળામાં ઉમટે છે.
શ્રાવણ માસ એટલે કે મેળાઓનો મહોત્સવ, મેળાઓનો મહિનો. આ શ્રાવણ માસ દરમિયાન ગુજરાતના તમામ શહેરો, તમામ ગામડાઓમાં એક ગામ એવું નહીં હોય કે ત્યાં શ્રાવણી મેળો નહીં થતો હોય. એમાંય જામનગરનો શ્રાવણી મેળો તો દેશ વિદેશમાં પ્રખ્યાત છે. જોઈ શકાય છે જામનગરના શ્રાવણી મેળાની તૈયારીઓનો ધમધમાટ શરૂ થઈ ગયો છે. લગભગ મહાનગરપાલિકા દ્વારા પચાસથી વધુ પ્લોટોની ફાળવણી કરવામાં આવી છે અને આ પ્લોટો પૈકી મહાનગરપાલિકાને સવા કરોડની આવક થઈ છે. આગામી વીસ તારીખથી એટલે કે વીસ ઓગસ્ટથી માંડીને પંદર દિવસ સુધી એટલે કે પાંચ સપ્ટેમ્બર સુધી ચાલનારા આ શ્રાવણી લોકમેળાની તૈયારીઓ હાલ પૂરજોશમાં ચાલી રહી છે. જુદા જુદા પ્લોટમાં મંડપ ખોડાઈ રહ્યા છે તો વીજ તંત્ર દ્વારા વીજ લાઇનને લઈને પણ કામગીરી હાલ શરૂ કરવામાં આવી છે. જુદા જુદા મનોરંજન સ્ટોરની વાત કરવામાં આવે તો જુદા જુદા ચકડોળ હશે, ટોરાબોરા હશે, તો સાથે સાથે હોળીના હલેસા મારવા માટે પણ પ્રજા જે છે તે હાલ ઉત્સુક હોય એવું દેખાઈ રહ્યું છે, કારણ કે મેઘરાજાએ પણ એટલી જ મહેર કરી છે તો સાથોસાથ શ્રાવણી લોકમેળાને માણવા માટે પ્રજા હાલ થનગનાટ કરી રહી હોય એવું ચિત્ર સામે આવી રહ્યું છે. મેળાની તૈયારીઓની વાત કરવામાં આવે તો જુદા જુદા સ્ટોલમાં જે જુદી જુદી અને ખાસ કરીને મેળાનું આકર્ષણ હોય છે મોતનો કૂવો. આ મોતના કૂવાને માણવા માટે પણ લોકોમાં અનેરો થનગનાટ જોવા મળી રહ્યો છે. હાલ મહાનગરપાલિકાના પ્રદર્શન ગ્રાઉન્ડમાં પંદર દિવસ માટેના મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, પરંતુ ક્યારેક એવું પણ બને છે કે લોક લાગણીને માન આપીને મેળાની મુદતમાં પણ વધારો કરવામાં આવે છે. તો સાથે સાથે જુદા જુદા જે સ્ટોલો છે તેમાં ભાવના બાંધણા કરવામાં આવ્યા છે, પરંતુ દર વર્ષે આ ભાવમાંથી ભાવ વધારો કરી લૂંટમેળો બની જતો હોય છે. તો તંત્ર એ પણ ધ્યાન રાખે કે આ લોકમેળો ફરી વખત લૂંટમેળો ન બને તે માટે પણ એટલી જ કાર્યવાહી અગત્યની છે. કેમેરામેન હિરેન ગાંધીની સાથે નથુ આહિર, Gujarat First, Jamnagar.